નાઇન માઇક બહુ સારું છે. આમાં બે રિસીવર આવે, જુઓ. આ છે એ એન્ડ્રોઈડ માટેનું રિસીવર છે અને are you iPhone માટેનું રિસીવર છે. તો મિત્રો, અટાણી જે ઓડિયો આવે છે એ આ Grenaro S nine માઇકથી ઓડિયો આવે છે કીધું. અને આ માઇકની પ્રાઇસની વાત કરીએ તો પચીસોથી ત્રણ હજારની રેન્જમાં આ માઇકની પ્રાઇસ હોય. થોડા જાજા બસો ત્રણસોની આગળ પાછળ હોય, પણ આ માઇકની આપણે ડિઝાઇન પણ પરફેક્ટ લાગી અને ઓડિયો પણ પરફેક્ટ લાગ્યો.
તો ભાઈ, હવે આપણા વિડીયો આવશે એ ગ્રેનારોના માઇકથી જ આવે. હાલો મિત્રો, તો અટાણે વાગી ગયા છે સવારના નવ અને આપણે રમેશભાઈની રાતે આવ્યા હતા ભાઈ, અને આપણું માઇક એક બગડેલ હતું તો માઇકનો એક ભાઈ, તો ભાઈ માઇક પાછું એક રમેશભાઈ લેતા આવ્યા છે, કેમ કે બે ત્રણ માઇક આપણે બદલાવી નાખ્યા, એમાં ક્યાંય એકેય માઇકમાં આપણને જામ્યું નહીં. તો જોવો ભાઈ, આ રીતનું આપણું માઇક છે અને ક્યુ છે અને શું આમાં સિસ્ટમ છે એ આપણે રમેશભાઈને પૂછીએ.
તો ભાઈ, આ માઇક છે Grenaro S nine. આપણે રામભાઈ આની પહેલાં ગ્રેનારોનું માઇક જ વાપરતા, એસ ટેન માઇક હતું. તો ગ્રેનારોનું રિઝલ્ટ બહુ સારું હતું, પણ એ માઇક સારું જ આવે છે, પણ હાથમાંથી શૂટિંગ ઉતારતા હતા તો પડી ગયું, તો ડેમેજ થઈ ગયું. આમ કંપનીનો કે માઇકનો કાંઈ ફોલ્ટ નથી, પણ ડેમેજ થઈ ગયું હતું. તો એક ફેરી રિપેર પણ આપણા દોસ્તારે કરી દીધું હતું, પણ રિપેરેબલ એટલું બધું એક મહિનો આવેલું, પછી પાછું એનો એ સેમ પ્રોબ્લેમ આવ્યો. તો અમે પછી ડિજીટેકનું એક સસ્તું માઇક લીધું હતું, પણ ડિજીટેકના સસ્તા માઇકમાં બેટરીનો પ્રોબ્લેમ અમને લાગ્યો. બેટરીનો એટલું બધું લાઈફ ન લાગી, તરત બેટરી પતી જતી હતી જે ડિજીટેકનું હજારની આજુબાજુ. પછી અમે લેવાનું નક્કી કર્યું આ Grenaro એ નવું મોડલ લોન્ચ કર્યું છે, Grenaro S nine. તો એસ એસ નાઇન માઇક બહુ સારું છે. આમાં બે રિસીવર આવે, જુઓ. આ છે એ એન્ડ્રોઈડ માટેનું રિસીવર છે અને are you iPhone માટેનું રિસીવર છે. તો આમાં વોઇસમાં તમારે કાંઈ ઓલું કન્વર્ટર લગાડવું એ કાંઈ ન હોય, તો આ વધારે આવશે. તો મિત્રો, મારા અંદાજ પ્રમાણે આ વધારે ટકાઉમાં રહે, કારણ કે વોઇસમાં કન્વર્ટર ન હોય, નકર આઈફોન વાળાને કન્વર્ટર લગાડવું પડે, તો એ કન્વર્ટરની ને બધી ઝંઝટ રહે. તો આમાં મેન વસ્તુ તો બે રિસીવર આપ્યા એ ખાસ છે. અને જો આનું જે માઇક છે એ પણ એકદમ કોમ્પેક્ટ સાઇઝ છે, નાની સાઇઝ, મેગ્નેટિક આવે અને અહીંયા ડિસ્પ્લેમાં બેટરીને કેટલા પર્સન્ટ છે એ બતાવે. અને ઓડિયો ક્વોલિટી પણ બહુ સારી છે, મેં ટેસ્ટ કરી હતી. અને અટાણે હવે જે ઓડિયોથી આવે, અને મિત્રો, હવે જે ઓડિયો આવશે એ આ માઇકથી ઓડિયો આવશે. તો મિત્રો, અટાણી જે ઓડિયો આવે છે એ આ Grenaro S nine માઇકથી ઓડિયો આવે છે. અને માઇકમાં ઘણા બધાને એમ હોય કે માઇક નથી લેવું, પણ મિત્રો, માઇક સિવાય ઓડિયો પરફેક્ટ આપણને મગજમાં બેસતો જ નથી. માઇક હોય તો ઓડિયો પરફેક્ટ આવે, અને નહીં તો તમારી પાસે જો આઈફોન હોય અને આટલા એંગલથી ઉતારતા હોય ઘણા બધા તો ઓડિયો પરફેક્ટ આવે. પણ ઘણી જગ્યાએ એવું હોય, આઉટડોર તમે ઉતારતા હોય તો પવન વધારે આવતો હોય, એવું બધી ત્યાંના હાલાત હોય તો માઇક સિવાય મજા ન આવે, હારે બીજું ગમે એ નોઈસ આવી જાય. તો એનું કારણ એ છે કે જોવાવાળાને પછી મજા ન આવે, હારે બીજું કોઈ નોઈસ આવતું હોય ને તો જોવાવાળાને કંટાળો આવે અને વિડીયોમાંથી એક્ઝિટ થવાના ચાન્સ રહે. એટલે માઇક લેવાનું મેઇન કારણ એ છે, ભલે સસ્તું પણ માઇક હોય તો સારું એમ. એટલે આપણે ઘણા બધા માઇક ફેરવા, જે ગ્રેનારોનું હતું એ તો સક્સેસ જ હતું આ પ્રાઇઝમાં, પણ પછી બીજું ડિજીટેકમાં ને એમાં બધે મજા ન આવી, હજારવાળું હતું એ. તો આ પાછું ગ્રેનારોનું લઈ લીધું અને આ માઇકનું પણ આપણે ઘણું બધું એનાલિસ્ટ કર્યું પછી લીધું. અને આ માઇકની પ્રાઇઝની વાત કરીએ તો પચીસોથી ત્રણ હજારની રેન્જમાં આ માઇકની પ્રાઇઝ હોય, થોડા જાજા બસો ત્રણસોની આગળ પાછળ હોય. પણ આ માઇકની આપણે ડિઝાઇન પણ પરફેક્ટ લાગી અને ઓડિયો પણ પરફેક્ટ લાગ્યો.
તો ભાઈ હવે આપણા વિડીયો આવશે એ ગ્રેનારોના માઇકથી જ આવશે, કેમ કે ગ્રેનારોનું માઇક આપણે વાપર્યું હતું, બીજા બે ત્રણ વાપર્યા, પણ ભાઈ આનો જેવી અવાજ ક્વોલિટી તો આપણને એકેય લાગી જ નહીં. તો હવેના વિડીયો આવશે એ આપણા આમાંથી આવશે. અને હવે તો ભાઈ મને એમ છે કે આપણને તો બે ત્રણ ફેરે વીતી ગઈ, એટલે આ માઇકને ભાઈ આપણે બરાબર રીતે હાસવવું પડે એમ, કેમ કે આમાં તો એવા પ્રશ્ન નથી રહેતા, તો પણ હાસવવું ભાઈ આને બરાબર રીતે પડે. અને ઓના કરતાં ભાઈ ઘણી બધી આમાં સિસ્ટમ નવી છે અવાજની. કાંઈ આપણે બીજું રમેશભાઈ બાજુમાં અવાજ આવતો હોય.
નોઇસ કેન્સલેશન એ ઇઝી આવે, ઓમાંય નોઇસ કેન્સલેશન તો હતું, પણ આમાં ઇઝી એક બટન ક્લિક થઈને નોઇસ કેન્સલેશન ઓન થઈ જાય.
હા, હમ
અને બીજું આમાં અહીંયા રિસીવરમાં પણ વોલ્યુમ આપ્યું છે, તમે ત્રણ સેટઅપ આપ્યા છે કેટલું વોલ્યુમ રાખવું એ. તો પહેલાંનું જે ગ્રેનારો હતું એના કરતાં ક્યાંય અપગ્રેડ મોડલ છે. તો જો કોઈને લેવું હોય પચીસોની આજુબાજુ તો સારું છે.
હલો, તો ભાઈ હવે આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. આ વિડીયો જો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.